પ્રભાવતી ઘરે પહોંચે એના પહેલા ઘરે પહોંચી ગયો. મા યશોદાને કે માં, હું તારો દીકરો ને? તો કે હા બેટા, મારો જ દીકરો નહીં. કે જો હું કોઈ મસ્તી કરું? તો કે ના, હું માં મસ્તી કરતો નથી, હું કોઈની ચોરી કરતો નથી, તો આ ગોપીઓ ખોટું ખોટું મારું નામ દેશે. એ કે જો અત્યારે હું ઘરે જ છું ને? એ કે તો કે હા, તો એ કોઈ ગોપી આવશે અને ગોપી આવી અને મારું નામ દેશે. એ કે યશોદા કહે કે જોવું તો ખરી કોણ નામ દેશે. અને ત્યાં તો પ્રભાવતી ઊંચા ઊંચા અવાજે બોલતી આવી, આ મોટાના દીકરાઓને કાંઈ કહેવાય નહીં, આપણે કાંઈ કહી તો આપણું કોઈ માને નહીં, આજે રંગે હાથે પકડી આવીશું, જો એ કહે. અને યશોદાજી બહાર નીકળ્યા, સેજ લાજ ઉંચકાવીને જોતો ખરી, અને જામ લાજ ઉંચકાવીને જોવા જાય તો યશોદાની પાછળથી કનૈયો નીકળ્યો. પ્રભાવતીને કે પ્રભાવતી માસી જય શ્રી Krishna. પ્રભાવતી કે અરે તારું ભલું થાય, તું અહીંયા ક્યાંથી થયો? એ કે Krishna બહાર નીકળ્યો યશોદાની પાછળ અને પ્રભાવતીને કીધું કે પ્રભાવતી માસી જય શ્રી Krishna. એ કહે. અને પ્રભાવતી કે અરે આ ક્યાંથી આવ્યો? એ કહે. આપણે બધાને જોવા મળશે, એ બધાને જોવા મળશે. પ્રભાવતી કહે કે કનૈયા તો ક્યાંથી આવ્યો અહીંયા? એ કે. અને માં યશોદાએ પ્રભાવતીને ઠપકો આપ્યો, પ્રભાવતી મારા દીકરાનું તું એમને એમ નામ ના દે, અરે મારો દીકરો કાંઈ ચોરી કરતો નથી અને તું આવું કેમ કહે છે? અરે મારો દીકરો બદનામ થઈ જશે તો એને કોઈ દીકરી નહીં દે. એ કહે. અને પ્રભાવતીને ખૂબ કહેવાના શબ્દો યશોદા કહે છે. પ્રભાવતી તો હવે તો ભૂઠી પડી છે, શું કેવું? એ કહે. આ તો કનૈયો પણ હાથમાં દેર આવી ગયો તો, અને કીધું તો કે રંગે હાથે પકડીશ ને લાવીશ, શું કરું? એ કહે. પ્રભાવતી એમને એમ ત્યાંથી પાછી નીકળી ગઈ છે. અને કનૈયાએ માં યશોદાને કીધું કે માં હું રમવા જાઉં? યશોદા કે જા બેટા, પણ ધ્યાન રાખજે હો, કાંઈ ચોરી કરતો નહીં, ગોપીઓની ફરિયાદ ના આવી જો ના માં આવી કે હું કાંઈ ના કરું એ કહે. અને કનૈયો ભાઈ ઘરેથી આમ નીકળી ગયો, કોઈ શોર્ટકટ રસ્તો હશે આમ સીધો. અને હજી તો આમ પ્રભાવતી ગામને આ વચ્ચે પહોંચી અને સામે કનૈયો આવ્યો. કનૈયો આવીને પ્રભાવતીને કે ક્યાં પ્રભાવતી, શું થયું? તારે મને રંગે હાથે પકડાવો હતો ને, થયું શું? એ કે મારી સામે બહુ ના પડવું. એ કે અત્યારની ભાષામાં કીધું, મારા સામે પંગો ના લેવો બહુ. અરે આજ તો તારા દેરનો હાથ પકડાયો છે, બીજી વાત ધ્યાન રાખજે ને કે તારા પતિનો હાથ પકડાવી દઈશ કે હું, ધ્યાન રાખજે ઈ કે. આવી ભગવાનની અદ્ભુત ચૌર્ય વિદ્યા મંડળ પ્રસન્નની લીલા બતાવી છે, અનેક લીલા.